મનોરંજન માટે બનાવેલો છે.
લાઈક કરો, શેર કરો સબસ્ક્રાઇબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરો.
અને આ વિડીયો આગળ મોકલતા રહેજો અને નવા વિડીયો આવશે તો આ ચેનલમાં બન્યા રહેજો અને લાઈક કરજો અને ફોલો કરજો, સબસ્ક્રાઇબ ભૂલતા નહીં.
મિત્રો,
અને મારે તો ફોન આવતા જ રહેશે હો.
અને દરરોજ વિડીયોમાં બનાવવા માટે લાઈક કરજો અને ભૂલતા નહીં અને શેર બી કરજો.
મિત્રો, એક વાર
આવા વિડીયો રોજ આવતા રહેશે.
વાત સાચી.
અમારો અને ફર્સ્ટ કોમેડી વન વિડીયો આવશે, હજુ શૂટિંગ ચાલી રહ્યું છે તો આવશે, બરાબર.
અમે કોઈ હગા સંબંધી નથી, અમે કાકા કુટુંબના બધા છીએ.
ભાઈ ભાઈઓ છે, ભાઈ ભાઈઓ.
ભાઈ બધા ભાઈઓ છીએ.
આ તો ખાલી મનોરંજન માટે વિડીયો બનાવેલો છે, એટલે મહેરબાની કરીને કોઈ પર ના લેતા અને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, બરાબર.
ચલો, અહીંથી વિડીયો પૂરો થઈ.
અહીંથી વિડીયો પૂરો કરીએ.
ભત્રીજા.
બોલો કાકા.
આજે ક્યાં ચોરી કરવા જવી છે આપણે?
આજે તમે કહો તો જઈએ આપણે આજે તો.
એવો?
હા.
આજે તો હું એક જગ્યાએ જોઈ આવ્યો છું ડોડા.
કઈ જગ્યા ઉપર?
આ બાજુ જ છે આપણે.
કઈ બાજુ?
પેલા ખેમાભાઈના ખેતર ભણે.
ખેમાભાઈના ખેતરે?
હા.
તો એ મકાઈ કરેલી?
હા, મકાઈ કરેલી જ છે.
એવું છે?
હા.
તો આપણે જઈએ તો ખરા યાર.
હા.
જઈએ તો ખરા કાકા.
હા, જઈએ, જવું જ પડશે ભત્રીજા હો આજે તો. આજે તો ડોડા ખાવાની ઈચ્છા થઈ છે મને.
એવું છે?
હા.
તો પણ યાર, પહેલા જો આપણને યાર માર નહીં પડે તો સારું પછી યાર.
હા ભત્રીજા, તે મને એ વિડીયો વખત મને માર ખવડાવ્યો તો ખબર છે? એ વખત આપણે દોંગાઈ કરવા ગયા.
કાકા, એ તો ચાલે કરે યાર.
હા, તો
થાય ને એવું તો. પણ આ
પ્લાન કરવો જ પડશે.
હા.
ભત્રીજા.
બોલો કાકા.
આજે તો પેલા ખેમાભાઈના વાડામાં ડોડા છે ને.
અલે, ખેમા કાકાના વાડામાં હું મકાઈ કરેલી છે?
હા, મકાઈ કરેલી છે.
હા, તો લે હેડો, જઈએ હેડો આજે.
દોંગાઈ કરવી જ પડશે ફીટ.
હા, ફીટ ફીટ.
હા.
ફીટ.
આજે તો એક પોટલી મારીને આવ્યો છું.
પોટલી મારીને આવ્યા?
હા, આજે તો.
મને તો મરાવો, મને તો મરાવો.
આજે તો પોટલી મારવી જ પડે એમ હતી.
મને તો મરાવો કાકા, મને પિયાડ્યું નહીં.
તારે પોટલી પીવી છે?
અલે હા હા, લે.
ભત્રીજા યાર, હું તારો ભત્રીજો છું.
હા કાકા.
સામે એવું કહેવાનું નહીં.
હા કાકા, નહીં કહું બસ.
હા.
ભૂલ થઈ ગઈ મારી.
હા.
માફ કર લો બસ. સારું, બીજી વાત છોડો આપણે.
હા.
શું કરવાની મને કો હેંડો.
આજે તો આપણે ડોડા ચોરવાના છે.
ડોડા?
હા.
હા, તો લે હેંડો જઈએ તારે યાર, પછી મોડું થઈ જાય, રાત પડી જાય પછી.
હા, ચલો, આપણે જવું તો પડશે જ ડોડા દોવા.
ઘેરે યાર સોરા વાટ જોવે હે.
હા, તારી કાકી વાટ જોતી હશે. તારી કાકી કીધી કે ડોડા લાવજો ને.
એવું.
કાળ મોળી કાકીનું નામ નથી લેન કાકા.
કેમ ભત્રીજા?
કાકા, તમે આ સમજતા નથી.
કેમ? મારી બૈરું જ છે, નામ તો લેવું પડશે ને ભત્રીજા.
તમારી બૈરી પણ મારી કાકી છે.
હા.
મારી કાકી, એની કાકીનું નામ જ નહીં લેવાનું મારી કને.
લેવાનું, મારું બૈરું જ છે.
તમારું બૈરું સમજો કાકા, પણ તમે સમજતા નથી. કાકી આપણે અહીંયા આપણે માર ખાવાનું હે.
હા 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 ભત્રીજા, સાચી વાત હો.
સાચી વાત છે ને?
સાચી વાત.
એટલે આપણે હે ને બીજી વાત છોડો, આપણે લડાઈ કરવાની હોય ને આપણે ડોડા દોંગવાના હે.
હા.
આપણે હે ને.
આજે તે આના ભત્રીજાને માર ખાવડો જ પડશે મને. મને ગઈકાલે માર ખવાડ્યો હતો ને આજે એનો હું માર ખવાડીશ. જો.
કાકા, શું વિચારો, શું કમણો છો?
એટલે કાંઈ નહીં, કાંઈ નહીં ભત્રીજા.
એ કાકા, તમે તો કમણો મને કહેતા નથી કશું.
એટલે કાંઈ નહીં, ખાલી કહેતો તા મનમાં. આજે કાંઈ દોંગાઈ સારા ડોડાથી બીજાને જોવા માટે કીધો.
હા, તો ચલો હેંડો, તો જી હેંડો.
ચલો જઈએ આપણે હો ખેમાભાઈના વાડામાં.
ચલો હેંડો જી હેંડો. હા, ચલો હેંડો. તમારું બૈરું સમજો કાકા, પણ તમે સમજતા નથી. કાકી આપણે અહીંયા આપણે માર ખાવાનું હે.
હા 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 ભત્રીજા, સાચી વાત હો.
સાચી વાત છે ને?
સાચી વાત.
એટલે આપણે હે ને બીજી વાત છોડો, આપણે લડાઈ કરવાની હોય ને આપણે ડોડા દોંગવાના હે.
હા.
આપણે હે ને.
આજે તે આના ભત્રીજાને માર ખાવડો જ પડશે મારે. મને ગઈકાલે માર ખવાડ્યો હતો ને આજે એનો હું માર ખવાડીશ. જો.
કાકા, શું વિચારો, શું કમણો છો?
એટલે કાંઈ નહીં, કાંઈ નહીં ભત્રીજા.
કાકા, તમે તો કમણો મને કહેતા નથી કશું.
એટલે કાંઈ નહીં, ખાલી કહેતો તા મનમાં. આજે કાંઈ દોંગાઈ સારા ડોડાથી બીજાને જોવા માટે કીધો.
હા, તો ચલો હેંડો, તો જી હેંડો.
ચલો જઈએ આપણે હો ખેમાભાઈના વાડામાં.
ચલો હેંડો જી હેંડો. હા, ચલો હેંડો.
તારી કાકી ભત્રીજા વાટ જોતી હશે હો.
અરે વાહ, એની કાકીનું નામ નથી લે યાર.
એટલે આ ડોડા તો એને બહુ ભાવે છે.
અલે ડોડાનું ભૂખ મરો છે કે તું છે ને કાકા?
હા, ભૂખ મરો છે એને, ભૂખ મરો.
આ ભૂખ બધી કાઢી નાખજે.
એને આજે ભૂખ કાઢી જ નાખવી છે મારે.
હા, ચલો હેંડો જી હેંડો ને બીજી વાત છોડો, જી હેંડો.
હા હા.
હા ભત્રીજા, હું શું જવાનું બધું?
હે, આ તો ડીજે વાગે છે, રમવું છે મારે.
પણ ડીજે માં રમાયા પેલું દોંગવા જવાનું હે.
એટલે દોંગવા જવા છે ભત્રીજા.
શાંતિ રાખો, શાંતિ રાખો, હમણાં ના રમવાનું નહીં, શાંતિ રાખો યાર.
વિષ્ણુ એડિટ. ના ના, મારે રમવું છે. ના હરજા હા હા, સમજી ગયો.
તમે સમજતા નથી યાર. હા, લે હેંડો દોંગવા રમવા બરોબર.
આપણે મકાઈ દોંગવાની છે ને ભત્રીજા.
ઓ દોંગવી પડે બરોબર.
હા, દોંગવી પડશે.
હા, લે હેંડો. રમવા આમ નાટકથી કરો યાર તમે.
લે યાર, આ તો પેલું ડીજે વાગતું છે એટલે મને ઈચ્છા.
તાલે તમે ગેડાથી સુધરો તો ખરા કાકા.
અલે ભત્રીજા, તને તું ના હુદરે ભત્રીજા.
હારો કાકો યાર, ગેડોથી સુધરવાનો નથી. તું કાકી કાકા ને કાકી કને પડી કાકી કાકી.
અલે તારી.
એ
હા, બોલ, બોલ.
મને કાલે નીંદર કોણ? આ કોણ, કોણ? કાંતિ?
હા.
કાંતિ.
હા, હા.
તારે પોંડા હતા મને, તારે પોંડા હતા મને કાલે નીંદર હે.
હા, હા. કાલે આખી રાત જાગ્યો તો?
કાલે આખી રાત જાગ્યો.
યાર, તો એ ખેતરમાં ભૂંડ તો ઘૂસી ગયા છે યાર.
ઘૂસી ગયા. ભલે નહીં ખાવ, ખાય, મારે કોઈ લેવા દે નહીં. મારો બાપ જાણે, જે જાણે. હું કે કાંતિભાઈ?
હા, હા, હું જાગે બસ.
કાંતિ?
હા.
અલા, તું કાંતિ નહીં યાર.
તો? ખબર નથી પડતી.
કાંતિ છે, કાંતિ.
અલા, આ કોણ?
અરે, તારો ભાઈ નાન્યો.
હા, રાજેશ.
હા.
તમારે પોંડા જવાના મને કાલે નીંદર.
અરે, અમે હાસી હા, હાસી લઉં.
બરાબર?
હા.
ડોડો એક કે મારે વડવડી જોઈએ.
હા, નહીં મટે, નહીં મટે.
નહીં કે હું કાલે ને?
હા.
હું કાલે ખેતર વાઢી નાખું.
ના, ના, ના,
ના.
ના રે, ના.
ના,
ખેતર વાઢી નાખવાનું.
અમે સાચા તમારે યાર.
તમારે વધારે, મારે એક ડોડો નહીં જોઈએ.
ના, રાકેશભાઈ, આજે આજે અમે આખી રાત જાગવાના.
ના, નહીં,
હા, આજે હું હુવાળો.
હા.
હા, તમારે વધારે હું.
હા.
બરાબર?
હા.
કાકા.
હા.
આપણે હવે આટલા આવી ગયા હે.
હા, આટલા આવી ગયા.
ખેતર નજીક આવી રહ્યા હે.
હા, ખેતર નજીક આવી રહ્યા.
તો પછી વિચારવું, હું વિચારો, તો પછી આ ડોંગવાઈને ચાલુ કરવાનું, બરોબર?
એવું? હા, આપણે ખેમભાઈ નું ખેતર આવી છે, એમાં જોઈ લીજે, ચલો ને.
કયું, આ ખેમભાઈ નું ખેતર છે?
હા, ખેમભાઈ નું.
તો ચેક કરી લે.
અલ્યા.
તમે તો માર કાકા, તમે તમારું મગજ નથી ચાલતું કાકા.
ભત્રીજા, તારી કાકીએ કીધું તું મને તો.
અરે કાકીનું નામ જ નથી લે મારા જોડે.
અલે યાર, તારી કાકીએ બધું આવું કરાય.
આ તારો પ્લાન છે કેવો હોય કાકા, તમે સમજો યાર, ગેડાથી યાર, અહીં તો કઈ ડૂડી નહીં મળે.
હા ભત્રીજા, એક પ્લાન.
હા.
તારામાં કાંઈ દેખેલે છે ડોડા?
હા, મેં દેખેલું છે. ચલો, ચલો હેંડો.
ક્યાં દેખેલા તે પેલા મને કે.
આ પેલા કાંતિભાઈ ખરા ને?
હા.
એ કાંતિભાઈ ને ખેતરે જવાનું, તો મોટા મોટા ડોડા છે કાકા.
મોટા મોટા?
હા, આપણે તો ફાવી જશું.
અરે ફાવી જશું આપણે હો.
હા, ફાવી જશું એટલે મજા આવી જશે
ત્યાં તો આપણે. તે બરોબર કીધું હો મને.
અને કાંતિભાઈ ને તો સંભળાતું પણ નહીં.
નથી સંભળાતું?
નથી સંભળાતું, એટલે આપણે તો ડોડા વીણી વીણી અને
ઠેલા ભર ઠેલા. હા, વાત સાચી હો ભત્રીજા.
સાચી વાત છે ને?
માર ના ખાતો ભત્રીજા.
પણ કાકા, તમે વાત જ છોડો બધી.
તે તને હું છોડું નહીં ભત્રીજા.
કશું વાંધો નહીં કાકા.
હા.
તમે મારાથી મોટા હો ને, માર ખાઈ લો, પણ તમારા બુદ્ધિ જ નહીં મળે કાકા. હું તમને શીખવાડવાનું બધું આવું બધું.
અલે ભત્રીજા, આજે તો મેં આજે આમ જરાક.
કાકા, ચૂપ રહો, ચૂપ રહો.
હા, બરોબર.
ખેતર નજીક આવી રહ્યા છે કાકા.
આવી ગયા છે?
હો.
તો જવું પડશે.
પણ પેલા કાંતિભાઈ ને તો બહુ યાર, એ ઉઠી જશે, આપણે બહુ મારે છે એ લોકો તો.
તો આપણે ખાડો એને જઈને આપણે ચેક કરી આવવું પડશે.
હા, અને આજે તો પાછું ખેતરમાં જવાનું, બરોબર આપણે?
હા.
તો પણ કઈ કરંટ બરંટ મૂકી રહ્યો છે પાછો.
તો આપણે ખાડો જઈને ચેક કરી આવવાનું ભત્રીજા.
હા, એ તો હું જોઈ લે ને.
હા, એ તો તું જોઈ
તને કશું ખબર નહીં પડે કાકા, તમને હું સમજાવવાનું, તમે એક ફૂટની પિન પડી રહી જાણો. હા.
હા,
કાકા.
હા.
No, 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 no.
આપણે પોટલી નહીં પીતા, બરોબર?
હા.
હવે ના પીવું હો.
ભત્રીજા,
બરોબર.
તારી કાકી આ મને ફેરો ખાલી પડે પણ એ તો મેલું જ નહીં, હમણાં ઘરે જો એટલે જ વાર.
એની કાકીનું, એની બુડી કાકીનું નામ જ નથી લે કાકા, તને શું કહેવાનું?
અરે ભત્રીજા.
તું મારો કાકો છે, તને શું સમજાવવાનું કાકા?
હા હા
આપણે જઈએ બરોબર હવે.
હા, આપણે જઈએ.
ખેતર નજીક આવી ગયું છે પેલા કાંતિભાઈનું.
આવી ગઈ છે, આવી ગઈ છે.
હા
હા, ચલો જઈએ.
જઈએ ને?
હા, જઈએ.
ચલો તો તમે આગળ થાવ, હું આગળ થાવ?
તું ભત્રીજા આગળ થા ને, મને દેખા.
ના, તમે મારાથી મોટા કાકા, તમે મારાથી મોટા હો કાકા, આગળ થાવ કાકા.
એટલે મને દેખાતું નથી. હા, ચલો. હા,
કાંતિભાઈનું ખેતર નજીક આવેલું છે કાકા.
તે ભત્રીજા હું અહીં બેસું, તું જોઈ આ, બરોબર?
હા હા, અને જો આજુબાજુ દેખતા રહેજો પાછા, તમારા આમ તો દિમાગ નહીં બને તમે પાછા પોટલી પીને, બરોબર?
હા, જોતા રહું, બેસું તું જ જઈ. હા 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 ભત્રીજા, હું જોઉં છું. હા હા, હું બેસું છું.
શાંતિથી બેસજો તમે, બરોબર? અને કોઈ માથાકૂટ કરી કોઈ આવી ના જાય યાર.
હા હા
હું દેખતા હું પેલા હોઈ રહ્યા હોઈ રહ્યા દેખતા હું, બરોબર?
હા, જોતા જોતા હો.
શાંતિથી બેહો મારા કાકાને, શાંતિથી બેહો.
હા હા હા, બેહો બેહો.
હા બેહો, હું જાઉં છું.
હા. આ ભત્રીજો તો મને બેસાડીને ગયો, તો મારી બી તેથી બને એવું અહીં ગબડી.
No, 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 no.
ભત્રીજો ગયો. હું તો ઊંઘી જવાનો છું. ભત્રીજો જ્યારે આવો ત્યારે આવશે ને, હું તો ઊંઘી જવાનો છું. જેને મારો એ મારે, મારે તો કાંઈ મકાઈ ચોરી કરવા જવું છે. ભત્રીજો ઉઠાડે તો હું જઈશ, એ નથી જવું.
No, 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 no. No, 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 no.
આજે તો બધા સુઈ ગયા છે. આજે તો ડોડા ડોંગવાની મજા આવી જવાની છે. આજે તો ત્રણ ત્રણ પોટલી મારી સુઈ ગયેલા છે, ત્રણ ત્રણ પોટલી મારી સુઈ ગયા છે. આજે તો હું ડોડા ડોંગવાની મજા આવી જવાની. આજે તો મારા કાકાનું લેવા જવાનો જ છું. કાકા તો બહાર આવેલો હું છું આજે તો.
No, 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 no.
ઓ કાકાને શું થઈ ગયું? મારા કાકાને શું થઈ ગયું? કાકા, ઓ કાકા, ઓ કાકા, કાકાને પોટલી ચડી ગઈ.
ભત્રીજા, ક્યાં હતો તું?
કાકા શું થઈ ગયું તમને?
હું તો ઊંઘી ગયો તો ભત્રીજા.
હવે ઊંઘવાનું યાર, તમે તો આપણે તો ઊંઘવા જવાનું તો ઊંઘવાનું હોય યાર.
હા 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 હા
મારા કાકા તમને કઈક છોટી દેતું છે યાર કાકા. બસ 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 કાકા, આઈ પાડો.
હા હા.
હવે આપણે જવાનું હે ડોડી દોંગવા. પેલા બધા હુઈ ગયા, પેલા કાંતિ બધા હુઈ ગયા હે.
હે, કઈ જવાનું હે? હુઈ ગયા હે?
હો બધા સુઈ ગયા નાની બાનીઓ.
તાતે આપણે જઈએ.
આપણે જઈએ. હા કમ્પ્લીટ દેખાય છે ને તમને?
હા હા, જઈએ. મને જરાક, હા, દેખાવ જરાક, આખું ઘસી નાખો.
હા ઘસી નાખો. પણ ઊંઘી કેવી રીતના ગયા હતા તમે?
આ ભત્રીજો કાંઈ આવી ગયો ઊંઘવાની તો.
અરે કાકા તમે પોટલી પણ ઓછો રાખો કાકા મારા.
હા હા હા, ચાલ ચાલ ભત્રીજા, ચાલ.
ચલો કાકા, આજે તો બધા ડોંડા ડોંગવાના. હવે આજે કાકા બધા ડોડા કાકા.
હા. હા.
તમારું તો કઈ મગજ ઠેકાણે નથી યાર. તમે તો બેહાડે તો ઊંઘી ગયા.
અલે ભત્રીજા, શું કરું? કેટલા દાડાનો?
કાકા, પણ ભૂલ ના થાય, બરોબર?
હા, હા, ડોંગવા છે.
આજે આપણે દોંગવા આવ્યા છીએ. તો પેલા કાંતિની બહુ હોશિયાર છે.
હા, એ પેલો જગો જગો ભેરો.
આ પેલો જગદીશ, એ તો બહુ ચાલાક છે કાકા.
હા. હા, એ તો જોઈ જશે હો પાછો, એમ તો ધ્યાન રાખીને જવું પડશે આપણે.
અરે ફૂલ ધ્યાન રાખીને આનો પેલા તો હું જોઈને આવ્યો, પેલા તો ઊંઘી રહ્યા બે ફીટ.
ઊંઘી રહ્યા છે.
હા, પણ પેલો જગદીશ ખરો ને, એ બહુ દિમાગ વાળો છે યાર.
વાહ વાહ વાહ, તારતે. હા. હા, એનું ધ્યાન રાખવું પડશે. સાલો મૂંગો.
એ સારજો છે, ચાપલો છે.
હા, એ ચાપલો છે. એ મકાઈ આવી ગઈ છે એવું લાગે છે હો.
કાકા, ડોડા તો બહુ મોટા મોટા છે.
હા હા, મોટા મોટા ડોડા છે ને.
હા, પણ ઉભા રહો, આપણે અહીંથી નથી કરવાના, આપણે વચ્ચેથી ડોંગવાના છે.
હા હા, હા, તો
કેમ કે અહીંયા તો દેખી જશે પેલા કાંતિની.
વચ્ચેથી. હા, એવું મને તો આ ડોડા પર નજર.
એમ ના કરો, તમારે પૂટલી ચડી ગઈ હું.
અલે પોટલી ના, મને આ ડોડો ગમી ગયો છે.
ના, ડોડો નહીં, આપણે આગળ જઈએ. ચલો, હા, આગળ જવું, થોડું આગળ જઈએ.
આગળ જવું. આ ભત્રીજો ના જોઈ જાય ભત્રીજો જોઈ જશે.
ભાગી લે, ભાગી લે.
એની મારી એની કાકીને ખવડાવવું પડશે આ ડોડો છે.
ઓ કાકા, તમે આ શું કર્યું?
હા ભત્રીજા, કાંઈ નહીં, કાંઈ નહીં ભાઈ, કાંઈ ભત્રીજા કાંઈ નથી કર્યા.
આ અત્યારે નતું કરવાનું.
કાંઈ છે મારા હાથમાં જો.
ચેક કરું તમને?
ના ના, કશું ચેક કર્યું આપણે.
ના, હું ચેક કરું કાકા.
ચલો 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 ચલો, જો મોડું થાય છે યાર, જોઈ જશે.
કાકા, આ શું કર્યું?
અલે
તમારું મગજ ઠેકાણે નહીં ઠેકાણે?
લે ભત્રીજા, તું જોઈજો.
આ પેલો કાંતિની બહુ ખતરનાક છે યાર.
હા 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 હા, ચલો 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 ચલો, મૂકી દો. આ તો મૂકી દઉં.
હા, મૂકી દો, ખબર ના પડે તો બરોબર.
હા, ના ના પડવા. આ તો તારી કાકીને ખવડા કામ લાગશે.
એ મારી કાકીનું નામ નથી લે કાકા, મારી કાકીનું નામ નથી લેતો.
હા, અલે તારી કાકી હારું લીધો છે આ ડોડો તે ભત્રીજા, સમજ.
મારી કાકી પણ
હા હા હા, નહીં લો.
કાકીનું નામ નથી લે યાર.
ચલો ચલો.
ચલો તો વચ્ચે જઈએ.
હા, ચલો વચ્ચે જઈએ.
બસ બસ, આવી ગયા મોટા મોટા.
આવી ગયા.
આવો આવો અહીંયા.
પેલો બેરો આવી ગયો.
આ બેરાનું નક્કી નથી હો.
આ તો પેલો કાકો ભત્રીજો છે, ચોર છે, કેવા જવું પડશે મારે.
રાકેશભાઈ, તમારા ખેતરમાં ચોર આયા છે.
શું કાંતિભાઈ,
ચોર આયા છે તમારા ખેતર. શું થયું?
તમને મેં શું કીધું કે ચોર આવે, ચોર નતા, ચોર નતા કીધા.
ચોર છે. અરે યાર, પણ જરા ભૂલ આવી ગઈ હતી લા.
ફોન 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 ફોન
હા, બોલો બોલો. ચોર આયા છે તમારા ખેતરમાં.
ફોન ફોન કોણ કોણ ખેતરમાં છે.
કઈ ક્યાં આયા ચોર? ખેતરમાં?
હા.
તમને મેં હાસવા કીધેલું, હે? હાસવા કીધેલું, હે? હાસવા કીધેલું કે નતું કીધેલું? હે? જો, હે, જો જો, પુંડાયા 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 પુંડાયા, ચલો ચેક કરી.
ચલ ચલ ચલો ચલો ચલો, આપણે સાના સાના જઈએ, ડોંગાયા છે, સાના સાના જઈએ.
ચલો ચલો, ચૂપ ચૂપ ચૂપ.
No, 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 no.
હા, આપણા ડોડા તો ઘણા બધા ભેગા કર્યા છે.
હા, બહુ
પણ આપણે પાંચ ઠેલા કરવાના છે.
પાંચ? હા, તો હજુ તું પેલા અહીંયા ભાગી લે.
પેલા ભાગી લાવ, બરોબર?
હા, ભાગી લાવ. હું અહીં બેસું છું, આ અત્યારે આ ભાગું છું.
પણ આ પેલો બેરો સાડી કરી આવ્યો હે.
એ?
આ પેલો જગદીશ સાડી કરી આવ્યો હે, બહુ ચાલાક છે.
એને નથી ને કે તો આપણા માણસ છે.
તમને કાકા ખબર પડે, હું જી આવું, બરોબર? તઈ જાઉં છું. આગળ જાઉં છું, બરોબર?
હા, આગળ.
કઈ જો, કઈ જો, કઈ જો, કઈ જો. કાકા બાબા
કયો હતો? કયો હતો?
કાકા બાબા.
No, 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 no.
મારે નહીં, નહીં થઈ ચોરી કરી
No, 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 no.
ચોરી કરે, ચોરી કરે, ચોરી.
આવે, આવે, ખેતરમાં આવે.
બધા, બધા, મોઢું બધા, બરાબર, નહીં, બસ, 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 બસ. આવાજ ઉપર.
પેલો ક્યાં ગયો?
આવાજ પર, આવાજ પર.
પેલો ક્યાં ગયો બીજો?
હા?
તારો કાકો
એ આ તો ગયો. એ આ તો ગયો.
No, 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 no.
બધા લોકો ભાગી ગયા યાર.
આજે તમારે દોને બંને લીધે આમ થયું.
એવું?
નતું થવાનું.
અરે પણ આપણે ત્રણેય લોકો
અરે મને છાતીમાં લાત મારી ગયો બા.
અરે.
મને છાતીમાં લાત મારી ગયો.
દુખાવો તો નથી થયો ને?
આ ભૂંડ નથી, આ ભૂંડ નથી, આ પેલા બે કાકો ને ભત્રીજો દુખાવો કરે છે.
ક્યાં વાગ્યું યાર?
મરી ગયો, મરી ગયો.
દુખે છે?
કાલે મને મારી ગયો.
અરે યાર.
પણ તમારે વાજે, ના. તમારે વાજે, તમારે વાજે.
અરે અમારા લીધે શું યાર?
અમારા લીધે નહીં.
હે? તમે બે જણા હો તારે છતાં મને મારી ગયો.
અરે યાર, પણ અમને પકડવા દીધા વગર.
કાલથી તારો પ્લાન છે.
મારો પ્લાન નતો યાર.
મને ખબર હતી તો ખવાડીશ.
ના યાર. ના યાર.
હે, મને ખવાડીશ, મારે બે ડોડીએ હારું પાંચ
તારા ભાઈને પૂછી જોવો તો યાર.
ઈ બી પણ મળી લો.
ના, ના,
મળી લો.
રાકેશભાઈ નથી.
મળી લો, 500 ખબર લાય.
ના, ના, ના.
500 ખબર.
ના, ખોટું નથી બોલતો યાર.
ઓ, 50 રૂપિયા આલું ને બોલાઈ લાવ. પાછા બોલાઈ લાવ. તે મને માર્યો ના.
તો?
કાકા ભત્રીજાએ મને માર્યો.
હા.
એ મારે હાથે.
એવું? તેમને પાછા બોલાવવા પડશે?
મને લાત મારી ગયો ભૂંડ જેવી.
એવું?
હા, જાણે કોણનો થોબડો એવો હારો.
યાર, તો એને પકડી લાવું?
કોણનો થોબડા જેવો. એક તો હગી ઉધો ગયેલો.
અરે યાર, એવડો બધો માર્યો ને?
હો, હગી ઉધો ગયેલો.
યાર, તમે યાર ભારે કેવા હો.
અરે ભારે મારે પણ લાત મારી ગયો ને.
અરે યાર, દુખાવો થાય છે?
પટ્ટી લાવવી પડે હો.
એવું? ટીકડી ના ચાલે?
રાજા, પટ્ટી લાવજે.
ટીકડી ના ચાલે?
લાવો.
ટીકડી ની ચાલે.
મલમ પટ્ટી.
અરે યાર.
આ મારી પાછળ કેમ પલળેલું હે?
અરે યાર.
ઉતરી ગયા.
પેશાબ તો નથી થઈ ગયો ને યાર?
કાકે ભત્રીજે માર્યો તો મૂતર આવી ગયું
યાર.
તારા ભાઈ ને તો યાર
કાકા.
હા ભત્રીજા.
આ તારે વાદી જિંદગીમાં ના લગાય.
કેમ?
આ પેલા કાંતિભાઈ અને પેલા નરવતભાઈ તો મને તો બહુ માર્યો.
ભત્રીજા, મને તો ડોડો મળે જો.
હું જિંદગીમાં ચોરાઈ નહીં કરું, મને કાકા બહુ માર્યો.
બહુ માર્યો?
બહુ માર્યો.
ઓ મારા ભત્રીજાને બહુ માર્યો.
હું તો હંગી પણ ગયો યાર.
હંગી પણ ગયો?
ટાટિયા પણ તૂટી ગયા, બહુ દુખાવ.
એટલે આ ભત્રીજા હંગી ગયો, આંગળી ગયો, હંગી ગયો. ગંધાય છે ભત્રીજા, આવું બધું માર માર્યો તને.
શું કરવાનું કાકા, તમે પ્લાન જ ઊંધો કર્યો કાકા.
અલે યાર, શું કરું ભત્રીજા?
આ પેલો જગદીશ.
આ તારી કાકા માટે ડોડો તો લાવ્યો હું.
કાકીનું નામ નથી લે, આપણે બેન ખાવાનો છે કાકા.
આ તો તારી કાકીને આપવો પડશે કે રાતે મને ઊંઘવા ના દે.
મારા જોડે કઈ કઈ ગયો? મારા જોડે તો.
એવું તારા જોડે હતો?
આ પેલો કાંતિભાઈ પડાઈ લીધો, બહુ માર્યો મને તો.
કાંતિભાઈ ના ખેતરમાં બહુ માખા દો ભાઈ.
તમારા હંગાત હું જિંદગી એમને આવતો, મને માર ખવડાવો કાકા.
કાંતિભાઈ જોર માર્યો ભત્રીજા, તને એમ લાગે છે.
કઈ માર્યો કાકા?
મને નથી માર્યો, હું તો ભાગી ગયો તો.
કાકા.
હા.
મેં તો બહુ માર ખાધો હે, પણ હવે નાહી જઈએ.
ચલ ચલ ભત્રીજા.
તારી કાકી વાટ જોતી હશે.
હા, તારી કાકી વાટ જોતી.
જીગર જાન ભાઈ જીગરી.